નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર સોમવાર છે અને બીજ છે ચૈત્ર મહિનાની અને નવરાત્રિનો બીજો દિવસ. અને હું છું મારા ગામની અંદર. જો અત્યારે મારા ગામની અંદર અત્યારે બસ તો હું છે બહુ ઓછા લોકો જાય એટલે બસ પડી છે ગણેશ. અને આ છે મારા માલા બાપા, તમને મેં દર્શન કરાવેલા છે આગળ. અને હું ફરીથી અત્યારે પાછો જાઉં છું આશ્રમ સાઈડ અને અત્યારે પાછો અહીંયા નદીના કાંઠે ઊભો છું. ગાડી તો મળી જાય એમ છે, પણ આપણે મેં કીધું આખો દિવસ વિચાર છે રોકાવાનો, એટલે પછી કોઈની ગાડી લઈને જઈને ક્યાંક એ લોકોને બહાર જવું, એટલે પછી નક્કી કર્યું કે અહીં ઊભા રહી કોકને કોક નીકળશે એટલે આપણે જવાઈ જાય. અને તમે કદાચ મારા 2-1.5 2 મહિના પહેલાંના વિડીયા જોયા હશે તો તમને ખ્યાલ આવ્યો જ હશે કે પાણી અત્યારનું પાણી જો હાવ સુકાઈ ગયું છે નદીની અંદર. ખાલી મહિના બે મહિનામાં, નકર કેટલું પાણી ભર્યું હતું, આખું બધું ભરેલું હતું. એને બદલે થોડા થોડા સમયની અંદર હાવ સુકાઈ ગયું. અને આ છે આપણે માલા બાપાનો આશ્રમ, આપણે બધા જગ્યા છે, આપણે દર્શન મેં તમને કરાવેલા છે. અને અત્યારે તો અહીંયા ગામડું હોય એટલે કોઈ હોય નહીં, બધું ખાલું, તમને સુમસાન જેવું બધું દેખાય. આમ નદીનો કાંઠો છે આ રીતનો, પણ એક ઘામાં સુકાઈ ગયું એમ. 2 મહિના પહેલાં તો જ્યાં ફૂલ પાણી હતું, નવા એવું હતું એમ, એવું બધું પાણી હતું. એને બદલે અચાનક હાવ સુકાઈ ગયું. અને હવે કદાચ હશે પણ છેક આગળ હશે થોડી, લંબાઈથી 2-3 કિલોમીટર પછી જાઓ કદાચ ત્યાં થોડું થોડું પાણી દેખાય એવું લાગે. અત્યારે તો કાંઈ છે નહીં. અત્યારે જો હું અહીંયા ગાડીની રાહ ઊભો છું, કંઈક નીકળે તો બેસી જશું એકાદું વાહન અને દલખાણીયા જાય, ત્યાં પાછું કંઈક થોડુંક એડિટિંગ ગઈકાલનું કરી નાખીશ અને પછી જતો રહીશ આશ્રમ બાજુ. એવો બધો વિચાર છે. એટલે કાંઈક ને કંઈક મળી રહે, વાહન તો આવે છે, જોઈએ આ બાજુ વળે તો બેસીને પૂછીને નીકળી જાય, નકર આપણે મળશું આશ્રમમાં. આજ આખો દિવસ પણ ત્યાં રહેવાનું થશે અને તમને પણ આજુબાજુ બધી ક્યાંક જવાનું થશે તો બધું બતાડીશ. પણ આજ પડે શરૂઆત દિવસની તમને રોજ ભગવાનના મંદિરના દર્શનથી કરાવું છું, પણ આજે તમને આ પ્રકૃતિના દર્શનથી કરાવું છું. આ પ્રકૃતિના દર્શન તમે કરી લો. અને સાથે સાથે હું અત્યારે પહોંચી ગયો છું અહીંયા અમારા ગામના નદીના કાંઠે, એટલે ત્યાં મહાદેવનું મંદિર છે, શેતલેશ્વર મહાદેવ. તો મારા બા અને મારા દાદીમા અને બધા આખા ગામના બધા જો અહીંયા પરસોત્તમ મહિનો આ બધે તો જ્યારે આવે ત્યારે લગભગ બધા જાય, બધા બહુ સત્સંગ કરવા આવે અને બહુ આનંદ આવતો પહેલાં તો. અને જો અહીંયા મહાદેવનું મંદિર છે, તમને હું હારે એના મહાદેવના દર્શન કરાવું. જય શેતલેશ્વર મહાદેવ, જય ભગવાન. ભાઈ મહાદેવનું તો તાળું રાખવું પડે. આવી રીતે છે મહાદેવના દર્શન. બહુ પૌરાણિક જૂનું મંદિર છે અને આ રીતનું છે અહીંયા. આજના ભગવાનના દર્શન કરાવી દઉં. અને જો અત્યારે પાછું નીકળવાનો વિચાર છે એટલે હવે અહીંયા ઘડી કાંઈ બેસીશ અને પછી આગળ ક્યાંક મળશે એટલે નીકળી જશું અને ત્યાં પણ આપણે બધા મળશું, આનંદ કરશું. અત્યારે તો ફૂલ ગરમી, પાછું આમ પવન છે પણ હવે ઉનાળા જેવું દેખાય, પાછા વાદળા છે એટલે વધારે એમ તકલીફ છે. થોડુંક વાદળા જેવું વાતાવરણ થઈ ગયું છે આજે, એટલે કહે ને કે ભાઈ આપણા શરીરમાં મનમાં ફેર ફેર પડે કે કંઈક ગમે નહીં વાદળાને એવું થાય ને એટલે થોડાક વાદળા પણ છે, એવું બધું વાતાવરણ છે. છતાં તમને પાછા જો અત્યારે દેખાડી દો અમારા ગામનું, અહીંયા ગમે ત્યારે નીકળો ત્યાં કદાચ તમારી ઈચ્છા હોય પ્રસાદ લેવાની તો ગમે ત્યારે ચા પાણી પ્રસાદ પણ લઈ શકો. અને આમ તો સુરાપુરા છે, પણ અમારું આખું ગામ અમે લોકો, મેં તમને આગળના વિડીયોમાં કીધું એટલી શ્રદ્ધા, કારણ કે ગાયો માટે પોતે ખપી ગયા અને અહીંયા જે પાળી અને બધું છે, જેઓ ગાયો માટે પોતાનું બલિદાન આપ્યું, ઢોલી દેવ છે, બધું અહીંયા બધું છે. તમે આવો ક્યારેક આ બાજુ નીકળો ગીર બાજુ તો ચોક્કસ મુલાકાત આ બાજુ લેજો. ઠીક છે, ચાલો ઘડીક આપણે છાંયડે બેસી રાહ જોઈને અને પછી કંઈક નીકળે એટલે જઈએ આગળની જર્નીમાં અને આશ્રમમાં બધે આપણે અહીંયા બેસશું, આનંદ કરશું. આખો દિવસ ત્યાં આજે કાઢવાનો છે. પછી કારણ કે ગોવડી ત્યાં ટાવર આવતો નથી એટલે ફરજિયાત ક્યાંક ને ક્યાંક જવાનો વિચાર કરવો પડે, કારણ કે તો જ મારી એડિટિંગના બધું પતે. એટલે વિચાર છે કે ત્યાં જઈને જાય તો મજા આવશે, થોડુંક ન્યાય આવું જ માહોલ છે એટલે તમને પણ બધાને બહુ મજા આવશે.
આ બાજુ જો અમે કામકાજ કરતા હતા અને બધા પડદા ને એવું બધું કાઢ્યું ધોવાનું, તો રુતિન મમ્મીની જો કપડાં ધોતા હતા, પડદા ને એવું. મમ્મી અંદર હતા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, મારા જય શ્રી કૃષ્ણ.
હા,
આ થોડાક વધારે કપડા હતા, પડદા કાઢ્યા હતા ને, મેં કીધું ધોઈને ધોઈ નાખી આવે, ઘડીક ધોળવા બેસી ગઈ.
પડદા, હા હા, ભાઈ હુતા હતા હજી તે મમ્મી, હા મમ્મી કહે કે ખુશી હિંચકાવે ને તો હું ઘડીક ધોવડાવું.
હા, ધોવાઈ ગયા, હવે સહેલું બસ બીજું. હા, ધોવાઈ ગયા. ઝાઝા હતા કપડા હતા, હા, ઓછાળિયા બધું કાઢ્યું હતું, ધોવાઈ ગયા, સહેલું જ રહ્યું છે.
હા, થઈ ગયા ને એ. હા, તો આ બાજુ જો નાસ્તો એ બની ગયો, થઈ ગયા ને તો બેસી જાય પછી નાસ્તો કરો.
ધોતા પતી ગયું કામ. હા હા, ધોવાઈ ગયા છે, સહેલું છે.
હા, જો મમ્મીને હવે એક આદો પડદો રહ્યો છે અને આ બાજુ નાસ્તામાં બનાવ્યું છે ભાખરી ને ચાન. તો જો ખુશી બી, હા ખુશી જો જય શ્રી કૃષ્ણ નાસ્તો કરવા બેઠી. હવે હું ને મમ્મી ને અમે આગળ બેસું. અને આ બાજુ બધા એ રૂમના પડદા કાઢ્યા છે. આ બાજુ બધા યાર તો જો બધું આમ અંજવાળું અંજવાળું લાગે બધું બધું સોફાના કવર, ઓલી બાજુ પપ્પાના ને એના ઓછાડ અને પડદા બધું એક હારે કાઢ્યું. એટલે ઝાઝા હતી ધોણ આજે, કેમ કે આસ્થાને દુર્વાના જે સ્કૂલમાં રજા છે, તો નહીંતર તો એનું હું રસોઈનું નાસ્તાનું ને તડામાર થાય, એટલે આજ નહોતું એટલે બધું પતી ગયું. બસ હાલો નાસ્તો કરવા તમે લોકો બધાય, અમે નાસ્તો કરી લઈએ.
તો મિત્રો અત્યારે જો સાંજનો સમય થઈ ગયો છે, અહીંયા દલખાણીયાની બાજુમાં આશ્રમમાં છે અમે લોકો હાલમાં. અને મેં કીધું એમ અત્યારે બધું કામકાજ પતાવીને મારે ગઈકાલનું અપડેટ બધું કરીને વિડીયો, અને પછી હું અહીંયા આશ્રમમાં આવીને બેઠા છીએ. ખાસ હું અને અમારા ભાઈ અમને પાછા આવ્યા છે લેવા માટે. અને અત્યારે ઘડીક આરતીને એવું બાકી છે. અપુ દાદા અમારે આગળ આરતી ઉતારવાની તૈયારી કરશે. અને જો અત્યારે મસ્ત ઠંડુ વાતાવરણ, શાંત વાતાવરણ અને ગીરનો માહોલ, એમાં પાછું આપણે બહુ આજ અમારે સિંહ પડી ગયો કા?
સિંહ પડી ગયો આ કુવામાં.
અમારા ગામને એક ભાઈ કૂવો હતો, એમાં એની વાડીમાં સિંહ પડી ગયો તો કઈ વાંધો તો ટીંગાયેલો રહ્યો. હું કહેતો તું
હા, ટીંગાયેલો રહ્યો આખો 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 24 કલાક એમ ટીંગાયેલો રહ્યો.
આખી રાત એમનો ટીંગાયેલો વચ્ચે વચ્ચે આમ હેઠો ન પડ્યો, ઠેઠ પાણી હતું હેઠે ભરેલું હતું.
હા, હેઠોય ન પડ્યો. પાણી હતું, હા, ભર્યો હતો, અડધો ભર્યો હતો.
બોલો વિચાર કરો કેટલું એને બોલ રાખી હે ને.
પછી પાંજરું નાખીને કાઢ્યો.
હા, મને ફોન આવ્યો હતો કે અહીંયા આવ્યું છે, પણ હું અહીંયા આશ્રમમાં હતો એટલે કંઈ જવાય એમ હતું નહીં. એટલે પછી આવીને બેઠા હતા, બધું આ કામકાજ પતાવવાનું હતું વીડિયાનું, એટલે બોવડીમાં મેં કીધું એમ ટાવર કે આવતો નથી. અને જો અત્યારે હાલની અંદર અમારા ભાઈ ને હું અમે ત્રણ જણા છીએ, આવી રીતે બધા જાય બેઠા છે. નપુ દાદા અત્યારે આરતીની તૈયારી કરે છે રોડ ઉપર, ને એ જો અમે Surat દાદા આથમવાની તૈયારીમાં છે. મસ્ત વાતાવરણ શાંત, આ બાજુ ગીરનો માહોલ, એટલે ખાસ બધું બહુ મજા આવે એવું છે. આગળ આરતી ઉતરી જાય થોડું પછી અંધારું જેવું થશે, એટલે અમે લોકો ધીમે ધીમે પછી નીકળશું પાછા બોવડી બાજુની બાજુ જવા માટે. પિયુષની રાહે કદાચ રહેવું, પણ જો મોડો આવશે તો નીકળી જાવ. એ હજી નોકરીમાં છે, જંગલ ખાતાની અંદર ક્યાંક સાહેબ ભેગો જવાનું છે, એટલે હજી નથી આવ્યો, એવું બધું છે. અને અમે લોકો અત્યારે હાલમાં અહીંયા બધા છીએ અને બધા મહેમાનને બધા આવતા હોય. ખાસ મિત્રો ધારેથી આ બાજુ નીકળો તો આવજો દર્શન કરવા માટે. અને આરતી નીકળે છે પછી જાય મહાદેવનું મંદિર અને એ ઝાલર ને એવું વાગશે. અને અત્યારે માહોલ એમ તમને મગજ તમારું શાંત કરી દેવો, શા બધું કા કલરવનો અવાજ ને મજા જ આવે કે નહીં? હે ને કોરી ફૂકું કા હા, એમ મોજા જ આવ્યા કરે. આ બધું જો વાહે, આ બધું આ જંગલ આવી ગયું આપણે, આ બધું આમ તો જંગલ જ છે, વાડી બધું ભેગું ને એવું બધું છે. ઠીક છે, ચાલો તો આરતી ને એવું બધું થઈ જાય પછી પાછા આપણે બોવડી જઈ અને ત્યાં પણ બધાને આપણે પછી મળી અને શું કાર્યક્રમ રાતનો છે એ તમને પાછા કહેતા રહેશું પાછા. તો મિત્રો અત્યારે સંધ્યાનો સમય અને આરતી થઈ ગઈ ભગવાનની. અને જો અમે લોકો અત્યારે પાછા જાય છે બોવડી. અને જો સામે છે ને એક રામજી મંદિર છે. આમ તો ગામ ખોડાવડને બોલાય એટલા માટે બોલાય કે પેલા ગામ હતું કાં, હા ખોડાવડ ગામ હતું, સામે રામજી મંદિર છે. ક્યારેક ત્યાં દર્શન કરાવીશ. ત્યાં આગળ જે આરતી લગભગ નથી થઈ ગઈ છે ત્યાં નથી ને, એટલે આગળ ત્યાં આરતી કદાચ થશે.
ત્યાં નથી.
ત્યાં બાપુ આવી ગયા હતા. અને જો આ રીતનું છે. અને અમે લોકો હવે નીકળીએ છીએ. આપણે ગીગાસણથી જાઉં ને, ગીગાસણથી અહીંથી આ રોડે નીકળું છું. અને આગળ કદાચ બાઇકમાં હોય તો મળી જાય જોવા કા, હા બાઇકમાં હોય તો વાત છે. હા, એટલે તમારે બાપુ દાદા આવી ગયા છે, આરતી કરી લીધી આશ્રમે હોય. અને હવે જાય છે અમે બોવડી પાછા. મસ્ત વાતાવરણ, તમે એક જોઈ લો ને તમે આનંદ જ આવે, શાંતિ ને સલામતી એના જેવું છે. એ કોઈ તમને રોડ ઉપર દેખાય નહીં, નહીં આજુબાજુ કોઈ, બધું જંગલ જ છે. આ બાજુ વાડી હોય પણ અત્યારે બધા નીકળી ગયા હોય. તો હવે અમે લોકો નીકળીએ છીએ, તો મળીએ આપણે પાછા બોવડી જઈને.
તો બસ જો અત્યારે તો વાગી ગયા છે 7 ને અમે લોકો હવે જો રસોઈની તૈયારી કરશું. અને આસ્થા દુર્વા ટ્યુશનમાંથી આવી ગયું ને નીચે મમ્મી રમાડે છે અને આ બાજુ પપ્પા લઈ આવ્યા છે બધું શાકભાજી. ખુશીએ જો શાકભાજી બધું ધોઈ નાખ્યું, ચીભડા અને એવું બધું લઈ આવ્યા, મેથીની ભાજી ને એવું બધું છે. અને ઓલી કેરી પલાળીને રાખી હતી ને બોળીને હુકવેલી, એને મમ્મીએ જો બોળો વઘાર નાખ્યો, તો થોડુંક તાજું તાજું ખાવા માટે વઘાર્યો છે સંભાર. તો હવે પછી થોડુંક ઠંડુ થાય પછી મમ્મી આવીને ભેળવી દે, નીચેથી આવશે ઉપર એટલે. અને એવું બધું છે. દૂધ લઈ આવ્યા, ગરમ કરવાનું, શાકભાજીને કંઈક બનાવીએ. પહેલાં કરી લો દીવાબત્તી, હજી તો 7માં 5 બાકી છે. અને તો બસ હાલો દીવાબત્તી કરીને પછી કાંઈક રસોઈનું કરીએ. રસોઈમાં તો ભીંડાનું શાક, ગુંદા એવું બધું છે કરવાનું. તો થોડા ગુંદા હજી પડ્યા છે અને થોડાક આમાં મસાલામાં ભેળવવાના છે, સંભારો વઘાર્યો એમાં, બોળો વઘાર્યો એમાં. તો બસ એવું છે. તો હાલો હવે રસોઈની તૈયારી કરીએ. બસ જો અત્યારે તો 8, 7:45 થઈ ગયા અને આ બાજુ રોટી બનાવે છે ભાખરી. આ મમ્મી જો ઓલો સંભાર વઘાર્યો હતો ને એ બધું જો ભેળવે છે, ગુંદા ને કેરી ને.
હા, ગુંદા ને કેરી. હા, થોડું થોડું તાજું ખાવા થાય ને.
હા
હા, આ હુકવા તા ને તો થઈ ગયા.
હા, સંભાર.
હા, સંભાર વઘાર્યો એટલે ગુંદાના કર્યા હતા ને તાજા તાજા ખાવા થાય ગુંદા.
હા હા, તો એ મમ્મી બધું જો ભેળવે છે ગુંદા અને કેરી. મેં આગળ તમને સંભાર બતાવ્યો તો એમ આગળ જ વઘાર્યો અને અટાણે ગુંદા ને બધું ભેળવે ને આ બાજુ રોટી બનાવે છે ભાખરી ને શાક ને શાક ભીંડાનું, ભાખરી ને ખીચડી ને એવું બધું છે. ને અહીંયા અમારે આસ્થા દુર્વાન બધા જો ડાન્સ કરે ને રમે એવું છે.
હા.
તો મિત્રો, અત્યારે રાતના 10, 10:30 જેવું થઈ ગયું છે અને આ બાજુ હાવજ ઉકે, હકીકતમાં ઉકે છે.
અને હાવજ ઉકે છે અને અમને બીક લાગે છે,
એટલે અમે જઈએ છીએ ઘેરે.
બીક તો લાગે થોડી થોડી.
થોડી થોડી એમાં ખીજાવે છે એટલે ને.
હા,
હા, મેં કે તમને વાત કરી એમ આજે મેં કીધું કુવામાં ગઈકાલે પડી ગયો તો હશે, એટલે બધા એક ટીમ હે પાકું સાચી ને આવે છે એવું છે.
એટલે એને ગોતવા આવ્યા, એને ગોતવા આવ્યા આવડા. હા હા,
સરસ જો.
ગોતવા આવ્યા હોય.
હા, એટલે ક્યારના ઉકરાટા મારે છે, એટલે અમે પછી 4-5 નાખી ટીમ છે ને કા
સાંભળવું તમારે?
ઘડી ખા બોલી હે આમ અવાજ આવશે એવું છે.
સંભળાય છો. હા.
હાલો, તો જો અમે લોકો હવે નીકળીએ છીએ. આ વાડી છે અમારા ગામનાની અને અત્યારે બેઠા હતા અહીંયા અત્યાર સુધી, પણ હવે ઉકરાટા વધારે મારવા મળ્યો છે. પાછો ખીજમાં છે બધા 2-4 છે કા ટોટલ.
હમ.
એટલે આખી ટીમ છે ને કુવામાં પડી ગયો તો એટલે એને ગોતવા હાટું આવો રિસ્પોન્સ આપે છે કે નહીં, એટલે ક્યારના રાયડું નાખેલું. અમે પછી હવે નીકળીએ છીએ ઘર તરફ. રસ્તામાં આવી જાય, જો નજીક જાવું અવાજ આવશે તો તમને સંભળાય છે કે કરશું જોવડાવાય તો નહીં, નિયમમાં કે વિડીયો એવું ઉતારાય નહીં, પણ આગળ નજીક જાય અવાજ તો આવે છે એ બાજુથી ને ક્યાંકથી જોઈએ. અને ઘોર અંધારું છે જાય અત્યારે નળમાં અમારે, અને ધીમે ધીમે જઈએ પાછા ઘર બાજુ. ચાલો મિત્રો, તો અત્યારે 9:30 10 થઈ ગયા છે અમારા ગામડામાં અને જો બધે ઘોર અંધારું અને બધાય સુવાની તૈયારીને એક બસ પણ આવી ગઈ છે. અને અહીંયા વળે એમને થયું ગોલા ખાવાનું મન, ત્યારે દોસ્તારની આવ્યા છે દુકાને અને બધા ગોલા ખાવા ગયા, બેસી ગયા છે લાઈનમાં. ગોલા અમે તો લઈ લીધા છે, હજી એક મિત્રના બાકી છે, બને છે બાપુના. આ બાજુ બધા બેઠા ધમભાઈના બને છે, એટલે એને તમારે કેટલા વાળો છે? 1200 વાળો હોનાર વરક વાળો છે ને? હા, એમ એમ અમે તો પછી અમે જોઈ લીધો હોનાર વરક વાળો, એટલે અમે આ પછી લીધો. એમ છે ઓલો હાલો મોળો બહુ લાગે, આમ ભાવે નહીં એમ એવું છે. જો આમાં આ જે મજા ખાવાની આવે એ ઓલા હે
ટુકડો ભાંગી ગયો તો વ્લોગની પથારી ભાંગી.
ના બપાના ટેન્શન લેમાં તમ તારે આ બાજુ નથી દેખાય, મોજ કરી એવું બધું છે. આવી રીતે બધું એને ગોલા ખાવા આને તો અડધે પૂકી ગયો છે, હું ઉતારવામાં રહ્યો છું, એટલે એવું બધું છે. ચાલો બધા ગોલા ખાવા, મસ્ત મજાના ગામડાના ઠંડીના. અને અત્યારે પાછું બે વાતાવરણ છે અહીંયા, ઠંડીને મોસમ ને ગરમ, બપોરે ગરમી ને અત્યારે ઠંડી.
આ ભાઈ છે એમ કે આગલા વ્લોગમાં ફિટિંગ કરતા.
હે હા, એ જ ભાઈ પાછા. એટલે ના ના, હું કામ તારે આમ ભાઈ ના મલ્ટીનેશનલ કંપની છે એમ એમ જ કહેવાય ને, અલગ અલગ ઘણું સંભાળે જેવું છે. અત્યારે જો અહીંથી ફ્રી થાય એટલે સીધા પાછા નોકરીમાં. તો ચાલો બધા ગોલા ખાવા, મસ્ત ગામડાના, મજા આવી જાય એવા.
લેવું નંદ કુંવરનું નામ તાળી પાડી પાડીને, લેવું આઠે પહોર નામ તાળી પાડી પાડીને, દિલડે આનંદમાં બહુ રાશી ઊભા તાતા થઈ નાચી, કરવું મીઠું મીઠું ગાન તાળી પાડી પાડીને, સઘળી દુનિયા ભૂલી જાય, અંતરમાં ઉમળકો લાવી, થાવું મસ્તીમાં મસ્તાન, તાળી પાડી પાડીને. લજા લોક તણી સવ મેલી, આંખે આંસુડાની હેલી, કરવો કંઠેથી રણકાર, તાળી પાડી પાડીને. ઉલટે એકી સાથે દરિયો એ તો પ્રેમ જળેથી ભર્યો, કૃષ્ણ પ્રેમે કરવું સ્નાન, તાળી પાડી પાડીને. લેવું નંદ કુંવરનું નામ, તાળી પાડી પાડીને. લેવું આઠે પહોર નામ, તાળી પાડી પાડીને. કૃષ્ણ કનૈયા લાલ કી જય.